જય શ્રી રામ મિત્રો, તમારું સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ પર. હું Pratik Prajapati, હું કુસ્તીમાં નેશનલ પ્લેયર છું અને મને છ વર્ષ કરતાં પણ વધારેનો અનુભવ છે. તો આજનો વીડિયો એ દંડ વિશે છે, desi dand, કે જે પ્રાચીન કાળથી ચાલતા આવે છે, જે પ્રાચીન યુગની જૂની મતલબ પુરાની exercise exercise છે કે જે પહેલાંના સમયમાં જે લોકો હતા એ પોતાના શરીરને મજબૂત રાખવા માટે કેવી બધી કસરત કરતા, જેમ કે desi dand કરતા, બેઠકો કરતા, એ જ આ વિડીયોમાં હું તમને બતાવીશ. મિત્રો, તો આજે આપણે આ વિડીયોમાં જાણીશું દંડ વિશે કે દંડથી શું ફાયદા થાય છે, શું નુકસાન થાય છે, તેને કેવી રીતે કરવા જોઈએ, એ બધું આપણે આ વિડીયોમાં જાણીશું. કેમ કે જે દંડ છે તે દંડ મારતી વખતે તમને કરેક્ટ તમારું ફોર્મ કયું છે એ હું તમને આ વિડીયોમાં બતાવી દઈશ. મિત્રો, હું દંડ મારવા માટે તૈયાર થઈ ગયો છું, મતલબ કે દંડ તમને શીખવાડવા માટે. તો ચલો આપણે શીખીએ. મિત્રો, તો હવે હું તમને દંડની પોઝિશન બતાવું. તો સૌ પહેલાં તો તમારો એક હાથ મૂકવાનો છે અહીંયા, અને બીજો હાથ એના ઉપર હાથ મૂકીને અહીંયા થોડું માપ લેવાનું છે. જ્યાં કૂણી આવે ત્યાં તમારો બીજો હાથ મૂકી દેવાનો. પછી તમારા હાથ સીધા હોવા જોઈએ અને પગ ખોલી દેવાના છે થોડા. હાથ કરતાં પગ થોડા વધારે ખોલવાના. હવે આ દંડમાં ત્રણ સ્ટેપ આવે. સૌ પહેલાં તમારો સ્ટેપ આવશે દંડને, પહેલો સ્ટેપ આવશે પાછળ ખેંચવાનો, તમારા શરીરને પાછળ ખેંચવાનું અને પાછળ જોવાનું. બીજો સ્ટેપ આવશે નીચે જવાનું અને ત્રીજો સ્ટેપ આવશે ઉપર જોવાનું. આ એ દંડના ત્રણ સ્ટેપ આવશે. એકવાર દેખી લો, હું તમને દંડ બતાવી દઉં. તો મિત્રો, આ હતા આપણા દંડ. દંડમાં તમારે એ કાળજી રાખવાની છે, એક તો એડીની કાળજી રાખવાની છે, પંજાની, પછી હાથની કાળજી રાખવાની છે. અમુક લોકો આ રીતે હાથ રાખતા હોય છે, આ રીતે હાથ રાખતા હોય છે, પણ આ એકદમ ખોટા દંડ છે. હાથ તમારા આવશે આ રીતે આવશે, એકદમ નોર્મલમાં આવશે. આવી રીતે હાથ તમારા ખુલ્લા બી નહીં આવે કે એકદમ આવી રીતે નજીક પણ નહીં આવે, આવી રીતે નજીક પણ નહીં આવે. દંડની દંડનું સારું ફોર્મ આ છે, એકદમ નોર્મલ આ રીતે. અને ત્રીજા સ્ટેપમાં ઉપર જોવાનું છે. તો મિત્રો, આ હતા આપણા દંડ. જો મિત્રો તમારે મેં તમને આ બતાવ્યા છે દંડ, એ તમારે ના થતા હોય તો એનો હું તમને બેઝિક રીત બતાવું કે એ તમે દંડ મારવા માટે પહેલાં તમારે શું કરવું કરવું જોઈએ, કે પહેલાં કયો સ્ટેપ લેવો જોઈએ. તો હું તમને બેઝિક રીત બતાવું અને એ બેઝિક રીત તમે રોજ કરશો તો તમારે આ દંડ થવા માંડશે અને દંડ થશે તો તમારે કોઈ પણ કસરત થઈ જશે. જો મિત્રો તમારે દંડ ના થતા હોય તો સૌ પહેલાં નીચે ઊંઘી જવાનું છે આવી રીતે સીધા. અને પછી તમને ભુજંગાસનનું નામ તો સાંભળ્યું જ હશે. જે આવી રીતે ભુજંગાસન આપણે કરીએ ને એવી રીતે જ કરવાના છે. એમ દંડમાં પણ એવું જ કરવાનું છે. હાથેથી ઉપર થવાનું છે, હાથેથી જોર લગાવીને હાથ ઉપર જોર આવવું જોઈએ, અહીંયા એ રીતે ઉપર થવાનું છે. હા, આનાથી તમારી કમર પર સ્ટ્રેચ થશે. જો આ થઈ જાય તો પછી તમારે આ કરવાનું છે. ઢીચણ ઉપર રાખવાનો, ઢીચણ ઉપર મૂકવાનું, પછી તમારે થોડા હાથ ખોલી દેવાના. આ તો બધાને થઈ જ જશે આ રીતે. અને જો આ થવા માંડે તો પછી થોડા ખોટા દંડ થશે, જેમ કે આવી રીતે પહેલાં તમે આ માપ લઈ લીધું અને પછી આવી રીતે તમારું તમારા હાથમાં તાકાત નહીં હોય તો તમે આવી રીતે આખા નીચે ઊંઘી જશો અને પછી આવી રીતે ઊભા થશો. જો ધીમે ધીમે કરતા છેલ્લો સ્ટેપ તમારો આ રહેશે. અને જો તમને પછી હાથમાં તાકાત આવી જશે તો તમારે આવી રીતે સાચા દંડ થવા માંડશે. આવી રીતે દંડથી તમારા ફૂલ બોડીની કસરત થઈ જશે, કે જેમ કે ચેસ્ટ છે, tricep, back, shoulder, lower back, આ બધાની કસરત તમારી દંડથી થઈ જશે. તો દંડ મારતી વખતે તમારે શું કાળજી રાખવી જોઈએ હું તમને કહું. દંડ મારતી વખતે મેં તમને કીધું વિડીયોમાં કે તમારા હાથ બહુ ખુલ્લા ના હોવા જોઈએ કે હાથ બહુ ભેગા ના હોવા જોઈએ, તો આ બધી કાળજી રાખવી જોઈએ. મિત્રો, હું તમને દંડ વિશે થોડો પરિચય આપું. જેમ કે આપણા desi dand, દંડ એ પ્રાચીન યુગથી તેનો આવિષ્કાર થયો છે. જેમ કે જે પહેલાંના લોકો હતા શરીરના અંદર તાકાત કેવી રીતે લાવતા હતા, તો એ આવી રીતે જ દંડ બેઠક મારીને પોતાના શરીરમાં તાકાત લાવતા લાવતા હતા. એમનો ખોરાક એવો હતો, એમની કસરત એવી હતી, એટલા એ માટે એમનામાં તાકાત વધારે હતી. તો જો તમારે તાકાત વધારવી હોય, તમારા અપર બોડીની સ્ટ્રેન્થ વધારવી હોય, પગ પગની સ્ટ્રેન્થ વધારવી હોય તો દંડનો ઉપયોગ થતો હતો, desi dand બેઠક. તો હવે હું તમને એના નુકસાન બતાવું કે એના નુકસાન શું છે. તો પહેલાં તો તમે મેં તમને જે રીત બતાવી એમાં ખોટી રીતે મારશો તો એનું નુકસાન છે જ, પણ જો સાચી રીતે મારશો તો એના નુકસાન નથી. એનાથી તમારા અપર બોડી સ્ટ્રેન્થ સ્ટ્રેન્થ વધશે, પછી હું તમને એના ફાયદા જણાવું. જેમ કે એના ફાયદા એવા છે કે તમે જે દંડ મારશો એનાથી તમારે પાવર વધશે, સ્ટેમિના વધશે અને થોડા મસલ ગેઇન પણ થશે. તો આ હતી દંડનો પરિચય. મિત્રો, દંડના ઘણા બધા પ્રકાર છે, જેમ કે હનુમાન દંડ, બજરંગી દંડ, ખાસા બધા પ્રકાર છે. એ હું તમને આવનારા વિડીયોમાં હું તમને બધા પ્રકાર બતાવી દઈશ અને શીખવાડી દઈશ. તો જો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમને કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં એ પ્રશ્ન લખી દેવો અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. જય શ્રી કૃષ્ણ.